Ahmedabad plane દુર્ઘટનામાં 265થી વધુ લોકોના મોત નીપજ્યા. સંત જ્યોતિર્નાથ મહારાજે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ પ્લેન દુર્ઘટનામાં ગુજરાતે ઘણું બધું ગુમાવ્યું છે તેવી વાત જ્યોતિર્નાથ મહારાજે કરી. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી ખૂબ જ મિલનસાર સ્વભાવના હતા. તેમનું કહેવું છે કે તમામ લોકોને શ્રદ્ધાંજલિ આપું છું, સાથે ભગવાનને પ્રાર્થના કરું છું કે તેમના ચરણોમાં સ્વીકારે.
હાલના સંજોગોમાં છે દુઃખદ બનાવ, જે સમગ્ર વિશ્વને હચમચાવી દીધું છે, તે દુઃખદ બનાવમાં હતાહત થયેલા દરેક લોકોને શ્રદ્ધાંજલિ છે. ખાસ કરીને ગુજરાતે તો ઘણું બધું ગુમાવ્યું છે. વડોદરામાં 27થી 28 જણ છે, આણંદ છે, ખેડા છે, દીવ છે, અમદાવાદ છે, તેના પરિવારો અને સાથે સાથે એક મહત્વની વ્યક્તિ પણ પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, જે ખૂબ જ મિલનસાર સ્વભાવના હતા, તે પણ દરેકને શ્રદ્ધાંજલિ આપું છું. ભગવાનને પ્રાર્થના કરું છું કે દરેકના આત્માને શાંતિ મળે, દરેકના જીવનને જે આ રસ અહીંયા પૂર્ણ થયો છે તે એમને ભગવાન એમના ચરણોમાં સ્વીકારે તેવી હું પ્રાર્થના કરું છું.